વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે સન્માન સમારોહનું આયોજન. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે માન્ય સાંસદ સભ્યશ્રીનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે સન્માન સમારોહ આનંદ અને ઉત્સાહ સાથે યોજાયો હતો. જેમાં પિલોલ ગામ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં સાંસદ સભ્યશ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં હર હંમેશ પિલોલ ગામ પ્રત્યે જેઓની લાગણી રહેલી છે, જેવા યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં પિલોલ ગામના પંચાયત સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકા સદસ્ય માજી પરમાર દિનેશભાઈ, ભૂપેન્દ્રભાઈ પરમાર, નીલકંઠ મહાદેવના ટ્રસ્ટી તેમજ ગ્રામજનો અને વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે આ ઘટના બની ત્યારે હું ભારત દેશનું પ્રતિનિધિત્વ રશિયા ખાતે કરી રહ્યો હતો અને રશિયાથી પણ રાજાભાઈ સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો. જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી, પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે. અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં, પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચમરબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે. અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપેલા છે.
હાલ સાહેબનું દરેક ગ્રામજનો વતી એમનું સ્વાગત થાય છે. એ સર તાળીઓ જોરથી વગાડો. સાહેબ આપના મહેમાન છે, તાળીઓ વગાડવામાં ખોટ ના જાય. જોરદાર તાળીઓથી સ્વાગત કરો. સમિતિનો કનુભાઈ છે. મારી અને દીકરી કરતા પણ સાહેબને વધુ પરિચય હોય. સુરેશભાઈ, તમામ પંચાયતના સભ્યોને નમ્ર વિનંતી કરું છું કે ટાઈમ ના બગાડતા દરેક. ત્યાર પછી મારે બધાને આમંત્રિત કરીશ. ત્યાર પછી સાહેબ સાથે બે આપતા હોય આદર્શ કંપની સાથે.
હાલમાં જ
પ્રોગ્રામ માનનીય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ સાંસદ બન્યા એના પૂર્વે પહેલાં અમારી 6થી 7 વર્ષથી કે જ્યારે કંપનીમાં એચઆરમાં તરીકે જોબ કરતા ત્યારથી અમારા પારિવારિક સંબંધ હતા. અને ચૂંટણી સંજોગો એવા થઈને ચૂંટણી લડવાની, ચૂંટણી જે લડ્યા પછી સાંસદ તરીકે ચૂંટાયા હોય ત્યારે 5 મહિના જેટલો સમયગાળો થઈ ગયો હોય ત્યારે અમે એમને કહ્યું હતું કે હવે એકાદ દિવસ અમારા ગામની મુલાકાત લો. એટલે આજે અમને ગઈકાલે અમારે ડિસ્કસ થયા પછી અમે એમણે આમંત્રણ આપ્યા પછી શોર્ટેડ ટાઈમમાં એ ઉપસ્થિત રહ્યા. સંજોગોવશાત અમારા સાવલી તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર તેમના બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી વ્યસ્તતાને લીધે એ ઉપસ્થિત રહી ના શક્યા અને સાંસદશ્રીની હાજરીમાં આજે ગ્રામજનોની હાજરીમાં સાંસદશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું.
સાહેબની ઓળખાણ આપવાની જરૂર નથી. સાહેબ અવારનવાર શિવરાત્રી હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, ડૉક્ટર સાહેબ આપને ત્યાં અચૂક પધારે જ છે. અને ડૉક્ટર સાહેબને પણ હું ખાસ કહેવા માંગુ છું કે તમારી લાગણી પિલોલ ગ્રામ પ્રત્યે જે હતી એ પિલોલના ગામ લોકોએ લોકસભાના ઇલેક્શનમાં અમારે સાવલી તાલુકાની અંદર એક પણ પિલોલ ગામની અંદર કોઈ પણ કોંગ્રેસનો એજન્ટ નતો, એ અમારા માટે ગૌરવની વાત છે. એટલે ગ્રામજનોએ એ લાગણી બતાવી છે. એટલે હું સૌથી પહેલા તો મારા ગ્રામજનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આગળ હું વધુ ન કહેતા હું વિપુલને કહીશ કે વિપુલ બે શબ્દ સાહેબ વિશે કહેશે.
મારું વક્તવ્ય શરૂ કરું પહેલા જેમના પ્રાંગણમાં આપણે સૌ ઉપસ્થિત છે એવા મારા આરાધ્ય દેવ ભગવાન નીલકંઠ મહાદેવની જયઘોષ કરશું અને એમની જયઘોષ કાયદેસર કરવી પડશે. એટલે બધાને નમ્ર વિનંતી કે બે હાથ જોડીને મારા સુરથી સુર બોલાવો. બોલો હર હર, બોલો હર હર. ધન્યવાદ. સાહેબ શ્રીનો પરિચય આપવાની બી જરૂર નથી, દિનેશભાઈએ કીધું એ પ્રમાણે. અને આજનો શું કહેવાય ને, સાંસદ બન્યાના આજે 5-6 મહિના થઈ ગયા અને આજે સન્માન સમારોહ લાગે એટલે કંઈક નવાઈની વાત છે, પણ નવાઈ જેવા કંઈ છે નહીં. એનું એક કારણ છે કે સાહેબ 2 વર્ષ પહેલા અહીંયા પૂજા કરી હતી અને ત્યારથી જ રાજકારણ ક્ષેત્રમાં પ્રવેશ કર્યા. એટલે ત્યારથી ફોર્મ ભર્યું ત્યારે સાહેબે કીધેલું કે હું આવીશ પિલોલ, અને જીત્યા ત્યાં પછી બી અમારે 2-3 વાર વાત થઈ કે હું પિલોલ આવીશ, પણ એમને કેવું કે સરકારે જવાબદારી વધારે સોંપી દીધી, દૂર દેશમાં જવાનું થયું, દૂર રાજ્યોમાં ગમન કરવાનું થયું, એટલે થોડું લેટ થયું. પણ આજે ગઈકાલે હું ભાઈ દિનેશ મળ્યા એટલે સાહેબે કીધું 100% આજે અમાસ છે, એટલે સાહેબે એક અમાસની પૂજા કરીને જ રાજકીય
ભારત માતા કી. આમ તો પિલોલ ગામમાં હું આવું ને મને એવું લાગે કે હું મારા ઘરે જ આવ્યો છું, કારણ કે પિલોલ સાથે મારો રાજકીય સંબંધ નથી. પિલોલ સાથે તો જ્યારે મારી કર્મભૂમિ અહીં અલિન્દ્રા પાસે આઈડેક્સ કંપનીમાં હું કામ કરતો હતો ત્યારથી પિલોલ ગામ સાથે સામાજિક રીતે પણ હું સંકળાયેલો છું અને હંમેશા પિલોલ ગામના ગ્રામજનોનો સર્વેનો પ્રેમ મને મળતો આવ્યો છે. અને વિપુલભાઈએ કહ્યું કે 6 મહિના જેવું થઈ ગયું, મારી મુલાકાત ના થઈ શકે પિલોલ ગામમાં, પણ હું આપને કહું કે મહિનામાં 2 વાર પિલોલ ગામને હું મળું છું. આમના માધ્યમથી અમારે સંપર્ક થતો રહેતો હોય છે, કોઈ વિકાસના કામની ચર્ચા થતી રહેતી હોય છે, કોઈ પણ બાબતે કોઈ પણ માર્ગદર્શન હોય તો એમાં પણ વિપુલભાઈ હોય, દિનેશભાઈ હોય તો એમની સાથે મારે વાત થતી રહેતી હોય છે. અને દિનેશભાઈ કહ્યું કે કનુભાઈ, તો હું આપને કહું કે કનુભાઈની ચા રોજ હું પીતો, રોજ. એટલે એટલો આત્મીય નાતો આ ગામ સાથે છે. અમારા આઈડેક્સના ઘણા કર્મચારી ભાઈઓ, અમારા મિત્રો પણ અહીંયા છે. પણ જે પ્રકારે આ ચૂંટણી મારા માટે તો પહેલી એવી ચૂંટણી હતી અને હું તો જાહેરમાં કહેવાનો માણસ છું કે માગ્યું નથી ને તો પણ મહાદેવે આપ્યું છે. એટલે પેલા હું અહીં એક કંપનીમાં નોકરી કરતો હતો, હવે પિલોલ ગામથી લઈ અને વડોદરાના તમામ ગામની, સમગ્ર વડોદરા લોકસભાની નોકરી કરું છું. ફરક ખાલી એવું છે કે જગ્યા બદલાય છે. એટલે ખૂબ સરસ વડોદરાની અંદર ઘણા મોટા પ્રોજેક્ટ પણ આવી રહ્યા છે, ઘણા વિકાસના કાર્યો પણ આવી રહ્યા છે. આજે અહીં મારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કેતનભાઈ પણ આવવાના હતા, પરંતુ કોઈ વ્યસ્ત સમયને કારણે તેઓ પધારી ના શક્યા, પણ તેઓએ પણ સમગ્ર ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવી છે. અને આપને હું ખાતરી આપું છું કે પિલોલ ગામ માટે હું હોય કે કેતનભાઈ હોય, અમે બંને ખભેથી ખભા મિલાવી અને આ ગામના વિકાસ માટે અમે લોકો કટિબદ્ધ રહીશું. અને આજે હું આવ્યો છું, મારે જલ્દી નીકળવાનું છે, પણ એક વાત હું આજે કહીને જઉં છું કે આજે હું અહીં આવ્યો છું, પહેલી વાર સાંસદ બનીને જયારે આવ્યો હોય ત્યારે જે બાબત માટે હું જ્યારે કંપનીમાં હતો ત્યારે આપણા સરપંચશ્રીને મને મળવા માટે આવતા ત્યારે વાત કરતા, એ વાતની આજે મારે જાહેરાત કરવી છે કે આવનારા જાન્યુઆરી મહિનાના પહેલા વીકમાં પિલોલ ગામ ખાતેની શાળામાં પ્રાથમિક શાળા માટે એક અને ઉચ્ચતર પ્રાથમિક માટે એક એવા બે સ્માર્ટ ક્લાસ મારા તરફથી આજે હું જાહેર કરું છું.